દશામાના વ્રત શરૂ થવાને આડે હવે ચારેક દિવસ બાકી છે, ત્યારે ભરૂચ શહેરમાં દશામાની મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જેમાં આ વર્ષે અયોધ્યાના શ્રી રામ મંદિરની સાથેની મૂર્તિનું આકર્ષણ જોવા મળી રહ્યું છે. હાલના માહોલમાં મધ્યમ વર્ગના લોકોની અવદશા બેઠી છે, ત્યારે આર્થિક તેમજ સામાજિક રીતે દશા સુધરે તે માટે લોકો દસ દિવસ ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરતા હોય છે. દશામા વ્રતનો પ્રારંભ રવિવારથી થવા જઈ રહ્યો છે, ત્યારે આ વ્રત દરમિયાન કઠિન નિયમોનું પાલન કરવાનું હોય છે. દસ દિવસ સવાર સાંજ નિયમિત રીતે દશામાની આરતી તેમજ કથાનું વાંચન કરવાનું હોય છે. વ્રતના દિવસો દરમિયાન ઘરમાં ગૃહકલેશ થવો ન જોઈએ તેમજ શાંતિનું વાતાવરણ રહેવું જોઈએ. આવા વાતાવરણમાં થતા દશામા માતાના વ્રતનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે તેવી માન્યતા પ્રચલિત છે. ભરૂચ જિલ્લામાં દશામાના ભક્તોમાં દર વર્ષે વધારો જોવા મળતા દશામાતાની પ્રતિમાની માંગમાં પણ વધારો થતો હોય છે. ભરૂચના ધોળીકુઈ બજાર, શક્તિનાથ, ઝાડેશ્વર રોડ વગેરે વિસ્તારોમાં દશામા મૂર્તિઓના હંગામી સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે, જ્યાં એક ફૂટથી લઈને પાંચ છ ફૂટની અને રૂપિયા દોઢસોથી લઈ પાંચ હજાર સુધીની વિવિધ કદ અને શણગારની મનમોહક મૂર્તિઓ મળી રહી છે. વેપારીઓના જણાવ્યા અનુસાર પ્રતિમાની કિંમતમાં પણ પાંચથી સાત ટકાનો ભાવ વધારો થયો છે. જો કે આ વર્ષે અયોધ્યા શ્રી રામ મંદિર સાથેની પ્રતિમાએ માઈ ભક્તોમાં ભારે આકર્ષણ જગાવ્યું છે. દશામાની મૂર્તિઓ અને શણગારને શ્રદ્ધાભેર ઘરે પધરામણી માટે ભક્તો લઈ જતા હોય છે, ત્યારે છેલ્લા બે ત્રણ દિવસ ભરૂચ શહેર તથા જિલ્લાના બજારોમાં માઈ ભક્તોની ભારે અવરજવર જોવા મળશે.
શનિવારે દશામાની મૂર્તિ વેચવાનો છેલ્લો દિવસ છે. આ વર્ષે દશામાની મૂર્તિની સાથે અયોધ્યાની મૂર્તિ, જે રામ મંદિરવાળી મૂર્તિ, એનો ક્રેઝ વધારે છે. મારી પાસે લગભગ એક ફૂટથી લઈને પાંચ ફૂટ સુધીની મૂર્તિ હાજર સ્ટોકમાં છે, માર્કેટમાં પણ છે. છતાં બીજું કે લગભગ દોઢસો રૂપિયાથી લઈને પાંચ હજારની મૂર્તિ આ માર્કેટમાં છે, ધોળીકુઈ માર્કેટમાં.